માંડવી તાલુકા પંચાયતની પેટા ચૂંટણી અંતર્ગત દરશડી બેઠક ઉપરથી ભાજપના ઉમેદવાર વિનોદ પુંજાભાઈ જબુઆણીએ પોતાની ઉમેદવારી નોંધાવતા મામલતદાર વીકે ગોકલાણીને ઉમેદવારી પત્ર સુપ્રત કર્યો હતો. આ વેળાએ તાલુકા ભાજપ પ્રમુખ સામતભાઈ ગઢવી, કેવલભાઈ ગઢવી, સુરેશભાઈ સંગાર, મનુભા જાડેજા, શિલ્પાબેન નાથાણી, વિક્રમસિંહ જાડેજા, મહેન્દ્ર રામાણી, કેશવજી રોશિયા, ભાવેશ સાધુ, કીર્તિ ગોર, બટુકસિંહ જાડેજા, શિવજી સંઘાર, અમૃતભાઈ પટેલ, અરવિંદ મોતા, લક્ષ્મીશંકર જોશી, ગોપાલ ગઢવી, હરેશ ભાનુશાલી, ઓસમાણ લંગા, નિલેશ મહેશ્વરી, હરિઓમ અબોટી, ભાવેશ સંગાર, કાંજી સંગાર વગેરે બહોળી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
વાત કરીએ વિનોદભાઈની, તો વિનોદભાઈ એક સક્ષમ ઉમેદવાર છે. અને વાત કરીએ સામેની પાર્ટીની, તો સામેના ઉમેદવાર અને પાર્ટી, આખી પાર્ટીની વાત કરું તો એમનો, હું ખેડૂત છું પોતે, એટલે એમનો હાલત એવી છે કે વાલનો પાક કરીએ ને તો વાલના પાકમાં 6 ફૂટનું અંતર હોય, પણ જ્યારે એને ફાલ લાગે એમાં ફાલ, ત્યારે એકબીજામાં મૂંઝાઈ જાય, એટલે ફાલને જ ખબર ન પડે કે ઓલા ઓલા વેલામાં હું જાઉં કે ઓલી હારમાં જાઉં. એટલે કોંગ્રેસની હાલત દયનીય છે. અને અમારા કને કાર્યકરોતાની ફોજ છે અને એ ફોજના બળે અમને વિશ્વાસ અને ખાતરી છે કે પ્રદેશ નેતૃત્વ અને જિલ્લાનું નેતૃત્વ જે નામ ફાઇનલ કર્યું છે એને વિજય અપાવશું એવી અમારી પૂરેપૂરી ખાતરી છે.
પ્રદેશની સૂચના મુજબ અને જિલ્લાની સૂચના મુજબ ભારતીય જનતા પાર્ટીએ ભાઈ શ્રી વિનોદને મેન્ડેટ આપ્યો છે અને ભાઈ શ્રી વિનોદનો આજે ફોર્મ ભર્યો છે. બોડી સંખ્યામાં કાર્યકર્તાઓ પણ સાથે હાજર રહ્યા હતા. એક મુદ્દાઓ છે ભારતીય જનતા પાર્ટી પાસે, તો આજે આપણે ગુજરાતમાં જોઈએ તો ડબલ એન્જિનની સરકાર આદરણીય ભૂપેન્દ્રભાઈ અને આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ખૂબ વિકાસના કામો થઈ રહ્યા છે અને સાથે આદરણીય ધારાસભ્ય અને અમારા સક્રિય સાંસદના પ્રયાસોથી આ વિસ્તારમાં ખૂબ વિકાસના કાર્યો થઈ રહ્યા છે. એટલે ભારતીય જનતા પાર્ટી પાસે તો અનેક મુદ્દા છે, જે મુદ્દાને લઈને અમે પ્રજાજન વચ્ચે જશું.